હે ગટુજી, દારૂ બધું નહીં મંગાયો?
હા, દારૂ લ્યા મંગાવે પણ બકો આવે તાણી. પણ તમને એક દોર નો સખાડ્યો તાના તમે મારે ચેડે ને ચેડે ફરો, પૈસા હાલતા નહીં.
તો બોલ,
ભાઈ આખો દાડ ચિયો મફત હાલે?
પૈસા આડી શું કરવું?
એક તો હવે ડોશીએ લોહી પીવે, ઘેર ઘેર ખાવા આલ્યું નહીં, કાઢી મેલ્યો મન તો પૈસા કે કોણ હાલે? આખો દાડે બધાને ભેળા કરીને પાવો હો,
ત્યાં છે પૈસા.
પૈસા ના હાલત કોઈ નહીં. વીઘો શેડી જાજો છે પેલું કલટુ લાઈન ના ટ્રેક્ટર લાઈન
એટલો દારૂ નહીં પીધો, લગી લગી રાલો છો દારૂ.
તો હાલ તો સાખવો પડે, સડી જાય પછી અટક આવે તો મારે પછી જેલમાં જ આવવું પડે, મરી તો તો પાર આવે તમારે.
હારું તો મંગાવ હડો બકાન કો
પણ બકો શિખર કેટલે રહ્યો કદી? એક તો આ જા ફોન કર્યો હોય, ફોન એ નહીં કે જો શિખર લે ચારનો આવી છે ઘેર શું કરતો તો?
ગટુજી, હા, હું ચાંદનો આવતો તો પણ મુકાજી ને બાજારજી ને કોક બનાવી શીરો.
હે હા, શું બનાવ્યું છે એને વળી? ના શું મજાક કરે યાર,
એટલે હા, શું કહું, હા શું કહું, હું આવતો ને તાણી હું એકણ બેઠો કરી તો.
ના હોય. અલ્યા હીરા પણ અમન ક્યાં વગર ના રહી ના.
કીધા વગર રી આડી રહ્યા.
હા
એટલે હા શું કહું, તમે જોતા આવો માતાને.
માતા તારી હા ઈ શું કર્યું?
આપણે કેમ
પણ તું દારૂ લઈને આય, અમે બે હો.
હા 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 હા.
કેમ લઈને આવશે લે આર્યો?
એ દારૂ તો હાલ મેલો સાઈડમાં, પણ અમે હું ખાધું નહીં. પણ વાયને મન બોલાય ચમ ના શીરો એકલા એકલા કરીને ખોઈ યાર.
તમારે એકલા વાત થોડી છે, મને જ નહીં કીધું કોઈ.
તો તમે એમ તમે માર ભેળા આયા એટલે સાચી વાત ને?
વાત કરો તમે. એ વાતે હાસી પાઉ બે ભેડાઓ તો નાય બોલાવી.
હા તાણી. પણ હું શું કહેતો હતો, શીરો ગમે એમ કરીને બનાવીને તો ખાવા દેવો નહીં.
કુને મહેમાનને કોકી,
યન મહેમાન મહેમાન છે ને આપણે મહેમાન, એ તો મહેમાન થઈ જ જાય.
આપણે મહેમાન નહીં તો
પીધા પછી તો પીધા પછી કોઈને ગોઠતો જ નહીં. ગમે એવું હોય ને તો અમે આવે ને તો ઢીબેડી જ લેવાનો.
હાસુ હો હાસુ. પણ આજ તો આટલું નહીં, આટલું હાલજો.
એ તો પછી કેવા પૈસા એવું દારૂ. બાલાજી આજનો દાડે આલુ પછી આખો દાડો કોઈ નહીં આલે.
હા
પછી તમારે એવું હોય ને તો કાલથી મન પાવાનું ચાલુ કરી નાખો તમે.
તો કોઈ નહીં, આજનો દાળ આલો, કાલ હું એકલો જ આવ્યો પીવા.
કોઈ તો જોઈ કી કોઈ બે દાડા પાયો અમે ભેળા રહીને અને આ દગો કરે
એટલે પણ હાલ તો પાવો એમ તો મંગાવો,
તો પાવું આજના દાડે ઘડીક એક વધારે નહીં પા. પણ આ વાળી શિખર જો તો હોય ને પહેરી રહે આખો દાડો, હેડતો જ નહીં હટો.
જીવ જાય છે.
ના ગટુ, પણ ગટુજી નોમું માગતો થઈ ગયો, કેટલું સડી ગયું.
એટલે આ નોમ લેવો તું મારું શેનો માગે લે કે ગટુજી આવશી તો હા અડ્ડો ને બડ્ડો હોય ઉલડી જાય તો બસ તાણી.
કીધું તું, કીધું તું એમ.
વાત પસ કરજો, લાવો પેલા આલો.
એટલે હા ખોકી પેલા શાખવા દો લે ઓભળ પીવો હે પેલા
પીવા હારું તો બેઠા છે કે પીવો છે,
પેલા પૈસા મેલ અને પછી પી લે આલુ.
પૈસા તો નહીં.
લ્યો
હવે આટલામાં કોઈ જણું છોકરું સમજ્યું છે?
પી.
નથી પીવો એટલે થોડો વધારે આલો.
તો રવા દે, ના પીવું હોય
ના ભાઈ, એટલો ચાલશે એમ ચાલશે પણ એટલો
બંધ. ના પીવો, તમારે ફોન નહીં લે.
નહીં,
શું હે?
ગળા મળાઈ રહ્યો.
લાવજે, તારું ગળું કાઢીને પડતું કરું.
થોડો હાલો કે એ થોડો
કડક છે, કડક છે.
કોઈ ના મળે, કશું નહીં નડતું મન તો યાર.
એ થોડો.
બસ પટી ગયું, પૈસા પૂરા નહીં આલ્યા. મારનું અમુ છે એકાઉન્ટ.
લઈ
લે લે પકડ. ઈ તું એને કહી દેજે હવે નોમું ના માગે ને પછી કે ગટુજી આવશે ને તો મજા નહીં આવે અમે.
હા
લે તમે જ્યાં જો નેકળો હડો,
લે, ચો જાવ છે? એક તો ફોન પડાવો છો તો
તમારે જો આવો હોય જો, પણ નેકળો તું. હેડ બકા મારા હંગાસ અને શીરો ખાવા જાવ છે. હેડ ઉભો થા, વન નહીં લેતા આવ શીરો ખાવા.
હા, લેવાનું.
ના જમ લઈ દો, હંગાત
અને આ લોટો
ઈ લોટો કોનો હોય?
લઈને આવ્યો તો શીરો ખવડાવવો જ પડશે હવે.
ધંધાવાળા, હા, અડ્ડાવાળા.
ધંધાવાળાનો કે અડ્ડાવાળાનો? ઈ ચેનો એનો કેર લઈ રે અને તું આમ જાય લે.
હા, અને આ ધોઈ ગયું,
શીરો ખાવાનો મારે.
થોડી દે, અમે નોમો ચાલુ જ છે, ચો બીક લાગે હે, ગમે એટલું બગડે તોય.
આ ધોઈ ગયું.
એ તું આમ જાય લે. નહીં ના ના, હું કહું
હું એમ તો નહીં જવાનો. હું તમારા હંગાશ આવ્યો હતો ને તો હંગાશ જ રહેવાનો એમ, બીજું કોઈ નહીં. મારે કોઈ અપડવું જ નહીં બીજું કોઈ.
લે હેડો કે લડ્યાવાળા બે બે હેડો
હું હંગાશ આવ્યો તો મને હંગાશ લઈ દો.
એટલે આ તું પૈસા હાલતો નહીં, પછી શીરા અમે ભાગ પડાવશે. તો વાત કહું આમ આય પકડ મારી વાત. ખાઓ ને
ખાવો હે શીરો તો હું ખાવાનો જ છું એમ
એમાં પછી વધારે વધારે નહીં મળે. હું મન હું ખાધા વગર આવ્યો લે યાર, રમત કીધું યાર, કાઢી મેલ્યો યાર ડોશીએ.
તો હું ચિયો ખાઈને આવે હું એમ કહું
તું તું આ ધંધા જ કરાયા હી.
લે હેડો, બધા ભેગો ખા હેડો.
એટલે
આ બે ના કીધો તો હારું, તો હમણાં મારા ભાગમાં શીરો નહીં આવે હવે પટ્યું.
હું કહું અભય લે તું લે, હા કાકી લે
લે હેડો, લે લડ્યાવાળા.
હે એ ના લો એટલે નથી ખાવો તો નથી ખાવો.
ઉડે તું લે. એટલે તો ન્યા
ના ખાત કોઈ નહીં, હેડજો તમે.
શી ખબર અમે ચો અમાર કોઈ દારૂ માર પૈસા નો પીવે છે.
તમે બે વાર હું શીરો ખાવા દઉં તો
એ ના લે, મારે આબુ હે.
લેડો તો હેડ તો નહીં તારે.
પેલા
હે, આ બી કેટલા રહ્યા? ગટુજી, એ ગટુજી, બકો જઈ ગયો.
અલે હેડો કે, અલે હેડો કે ખાવો તો હેડકી તું યાર.
પેલા બે ક્યાં જોઈ લે. અલે અલે, ઉભા તો રહો પણ.
ના નરકા ના કર. હટ.
બાદલજી, પેલા મહેમાનને બોલાવી દે. હા
પછી ખબર જહડો તા
હા, તો થઈ જાય.
મોકમ બે જજો તાપે.
એ
ઓય, અલે આ બાદલજી આ ગયું.
તાપ. એ તું આમ બેસ. હા હું તો બેસ. લાવજો એગારા કાઢજો
આ
બાદલજી આ જોતી હે
લે.
આ બકો તો છે.
એ તે માતારે
તાપા ચૂલો હળગતો પાડ્યો તે એગારા પાડ્યા, એગારા પાડ્યા, લાકડું તાપવા આવ્યો.
તાપા એમ
હા
તાપ પાડ્યો તો કળે પાડી
કાળિયો
કાળિયો.
એમ કહે આ બકો હંકા ઓથી નીકળ્યો તો બરાબર અડધો કલાક થયો અને બધે કોઈ ખબર ના પડી.
હા હા, આર્યો આર્યો ઓમ જો તો ખબર.
તે તાપા દે હન થોડું તાપી રહ્યો પછી ઊંઘ પર હાડો.
તાપવા આયા. અમે તો તમે તો ઊંઘો અલ્યા, ગોદડો ઢાળો, મોસા પથરો, જે કરો એ કરો. અમે તો હુઈ રહ્યા.
એટલે અમારે ઊંઘું છે એમ.
તમે ઊંઘો ને અમે ઊંઘો.
એટલે તમે જરા ઊંઘો ઘેર જઈને અમે હવે વહેલા મારે પછી પોણી વાળા છે. હવે મુકાય આપણે હુઈ જાય હવે
હું તો તમે તાર હુઈ જો, આપણે તો આ એગારામ તાપશે.
હા, આપણે શું થાય? હેડો તાન.
મુકાજી.
હા,
આ એ જુવા ગુણ વળી જશે.
ઓવે
હે
લે હેડો આપણે તાન, આપણે શું થાય? હેડો.
કોઈ મેઘ ના આવતી.
આરે તો આમ કરી દે યાર.
હા ના, એ તો મેક શું આપણે આ લાકડું જૂનું હતું હળગાયું કે એટલે મેકે છે
મન તો એવી ના આવતી,
તો
બીજી આવે એગારો.
આરી મેકે
એ આવું મમડાવી લાયકી લે. ઓહો હો, આવડું બધું
મુકાજી.
બકો બાપુ, એ
એ હે મરે જશે ને પેલા માછે તો ઊંઝો છે પાછો.
તમે તન માસી મેલા ના લાવો.
આવું આવું મારું વળશું.
એ બાર હું તમને આલુ લાવો સાકવું તમારે
હું તો અમે તો સાક્ષ્ય
મહેમાન મારે જમાડવાનું બાકી છે
એમ તો યાર અમે દારૂડિયા નહીં આવ.
અને એ તો વાત સાચી છે.
અમે સમજો હ, મહેમાન આવી ને મહેમાન ઘરના ભગવાન કહેવાય. અને ખાવ
હા તો તમે ધધર સાચી અને ઊંઘવા જાઓ, હું મહેમાનને ખબર રહી બસ.
એ હારું
ઓય ઓય, એકલો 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 એકલો.
તો પડકી ખાવું હોય તો તું એ દારૂ મેં ભાગ ઓ મર.
મુકાજી ચોથી શીખર આઈફોન આયા આવા ને આવા.
ઈ ખરે
હે તમે શું મુકાજી, તમે નતા કહેતા કે ગોટા બનાવો?
હા,
તો ગોટા બનાવ્યા તો આપણે દોઢ કિલો પાંચ કિલો હોય તો ના ચાલે.
એટલે ગોટા શું બનાવો? ના ચાલે કે આ તો હુએ
તેમાં આપણે શીરો સારું કઈ બનાવ્યો તો મહેમાનની પ્રમાણે બધું કમ્પ્લીટ હસવી જાય હવે.
આ તો કોઈ ના રાખો ગોટા તો બધા ચાકુ જ દીધો.
હા તાણ તાણે હવે આપણે જો સુખ શાંતિ મહેમાન બધું હસવી જાય. હે તાણ
હવ
એમ રાખો કે લ્યા ખાવા દો કોક ને
ખાકી ખા કા મુઢા
આ તો ભાઈ કેટલી
ખાવા તો આવે છે.
આવો કે બનાવેલા શીરો, કે બનાવેલા?
શી ખબર?
હે કે બનાવ્યો મુકાજી? આ હટ એના મુઢા જેવો કર્યો.
એટલે પણ હમણાં ખા કે પણ હું રાખ્યું કોક ને
પણ નહીં ખાધું આજ તો લ્યા, નહીં ખાધું હું ઘેર.
ખાઈને આવ બધું.
હટ લેટવા.
બાદરજી.
મુકાજી, હવે આપણે છે ને માછીને બોલાવો, ખરી નાખે ને બોલાવો.
હા હા તો બોલાવો હેડો, ખવરે નાખાવો.
બરાબર, થોડો ઠંડી આવી, બારો થોડા આપવા દો.
હા
એ સાચી રહ્યા તમે લાવ કાળે હેડ તો હું પેલા ખબર નાખું તને.
આ લાવ તો શું વહી જાય છે?
શું કહું કરું
ન ખાવ, નહીં ખાવ.
મેં બાદરજી તમાર શીરો સાસ્યો પણ નહીં હારો કોઈ, પણ તોય ખાધો થોડો.
આ મેં કહું મહેમાન ધમાલ નાખું. અરે એ ગટુજી, આ
એ
એટલે આજ આજ સાસ્યો મારી માની જોગન મુર્યો કદી નહીં ખાતો ગલ્લું કદી હું.
તમે તો શું કર્યું? શું સાચે મારો માછે અડધી રાત સુધી પૂછ્યો છે, તમે તો બધું પટે નાખ્યું યાર, આબરૂ લીધી મારી.
લે
એ એટલે બાદરજી કોઈને તો કોઈ રાખ્યું જ નહીં.
આટલો તો રાખ્યું યાર, એમ કેટલું રાખું ભાઈ.
પણ જો કે મને શું રાખ્યું છે?
એ મુકાજી,
એ
હા
આ બકો આવીને બધું બાફ્યું તો આપણે મહેમાન તો હજી પૂછ્યો ને પૂછ્યો હોય ને માછે તો આપણે અડધી રાત
એ એ
તાણી
કરી તોય.
હવે ગલ્લી મુદ્દી ગયું હે, ભજીયા હોય તો હાલો ગોટા.
હવે તો ભજન ભજન પડ્યું છે હોય, મહેમાન પેલો બંક બોલી કોઈ કહેતા નહીં તમે.
મહેમાને આવશી રા ખાવા ખવડાવો બાપડા
શું આવશી આવે
શું આ તારે શીખે આવા ને
મહેમાન.
મુકાજી, હવે કોઈક વ્યવસ્થા કરો, આ તો કોઈ ના રાખ્યું
આવા ઉડ્યા હવે.
જો મહેમાનને કોક મહેમાનને બોલાવો, હું ભેળો થાઉં, મારે
પટે નાખ્યું.
એ ભૂસા ટોર બોલી છે એ નહીં જો.
ખાવું પડે મહેમાનને. હા મહેમાનને બોલાવતા જાજે બકા.
ઠીક છે, જો આ આડીઓ હજી ભરે છે તેમાં તમે અડધી રાત કરી હતી, આ ના કરી કરી.
તાણી તેમાં શીરો મોળા બનાવ્યો તો અમે
હજી ગોટા બનાવ્યો તો તમે તાર ગમે
જો હડે હવે એમ કોઈ ખવડાવી દેતા પૂછે કોઈ ના ઊંઘાડે તાણી કોઈક
ના ડુંગાળો કે ધાડો
ઓય
આબરૂ જાય આપડી આ
કોક ખવડાવવા
બોલાવો, હોય મહેમાનને હજી હોય બોલાવો.
તો.
રોટલી મરચું લાવો.
મસ્ત મુકાજી, મરસું રોટલાની તો પછી વાત, પણ ઓન પેલા ઉઠાવવાનું કરો આપણે.
હા બોલો. લે હડો તાન ઉઠાડ.
કોની લાવે લે, સળું કરાવો લે.
એ
અરે બાદલ આયો હતો.
હા વાગે
શું આગળ તું તો બધા દાડા દીધા છે કોકની આબરૂ લેવડાવી.
પણ હિરણની ચેડે આવે હું શું કરું?
એ શું લે, એ પોણે લાવો કે લે?
એ
મુકાજી, મેં કોઈ ઓની ઓની પદાવ.
એ ના ડોલ્યા મન તમે હવે પાણી
એ શું જુએ છે?
એ ઉઠા લે
આલું
લે પોણી આલો કે લે?
પોણી આલો. આ આ આ બાદલજી છોડો.
મહિના
છોડો બાદરજી, છોડો.
મહી નાખો ને તમે યાર, ક્યાં નહીં આબરૂ લેવા શું કરો છો તમે? હાબરૂ
અલ્યા હું ઠેઠ મરવા જ ફરી રહ્યો.
છોડો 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 બેન, છોડો છોડો.
આ ગતિ દાખલો ઓનો કરાવે છે.
એ માલા ઉઠ લે, એ માલા ઉઠ, એ માલા ઉઠ કે ઉઠ માલા. ચમ આવ્યો તો માલા?
લ્યા,
શીરો ખાવા આવ્યો તો ને?
આ ચિયો આવ્યો વળી?
સાઈડ કરે જા, કાય સાઈડ કરે સાઈડ.
અચ્છા,
અરે માસી, આ ચિયો હતો કે કે સપનું આવ્યું મને તો?
હા, સપનું એ આવ્યું, એ હકીકતનું જ હતું.
હા,
ખાવાનું બધું કર્યું હતું ને, તે ચિકિત્સા દારૂડી આવ્યા હતા, તે બધું રમણ ભમણ કરી નાખ્યું.
એ હઈ,
તમને ભૂખ લાગી?
શું ભૂખ લાગી છે? તમે તો પૂછો ચેવું.
જવાડો, તમે તમે તો ખવડાવી દે અમે.
હવે શું ખવડાવશો એગારા?
ના, જવાડો મુકઈ પછી લાવો હેડો, અમે અમને ખવડાવી દેતા
આઈ ગયો.
નહીં હોય તારે.
લાયો? શું લાયો?
ખાવાનું ઉભા રહો. આ તો
તો પછી
બે બે જ થોડે. ના ના ના, બે ના ના, માછીને એટલે હેરાન ના કરે.
ના ના, હું ઓહ, બાય બાય.
હાથ નવરા દીધા.
આવો.
લ્યો તાન. આરી આરી લ્યો, આરી આ ખાઈ નાખો.
કશું વધુ નહીં. કોરો મરશે ખાવાના આવા ના આવા.
એટલે ઓબળે માછે તેલ થોડું હતું, આના કઈ શીરો કર્યો, એટલે દારૂડી આ બધી ઝાપોટી ગયા. તે વઘાર્યું આલો પણ છે ને, વઘારીને હવે તેલ તો હતું નહીં ઘરમાં.
તો હમણાં કેમ એવું મોટું મોટું ફેંકતા હતા કે બોર છે ને ગાડીઓ છે ને મરચો લઈને ખાવું જ પડશે તને.
હવે ખાઈ રોડો જે છે એ બધું પાર પડ્યું.
હવે શું
આ રાખો.
અહીં લાવ.
આ મારો બનાસકોઠો, આ.